Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રીક્ષા સાઈડમાં લેવાનું કહેવું અઘરું પડ્યું, વાત મારામારી સુધી પહોંચી. જામનગર શહેરમાં રિક્ષા ચાલકોનો દિન પ્રતિદિન ત્રાસ વધતો જાય છે. રોડ ઉપર ગમે ત્યાં હાથ ઊંચો કરે એટલે પાછળ આગળ જોયા વિના ઊભી રાખી દે છે. કોઈ પણ કંઈ બોલે તો હાથાપાઈ પર ઉતરી આવે છે. આવી જ એક ઘટના આજે લીમડા લાઈન વિસ્તારમાં બની. એક બહેન પોતાની મોટર કાર એપાર્ટમેન્ટમાં પાર્ક કરતી સમયે રીક્ષા સાઈડમાં લેવાનું કહેતા નાનકડી વાતે મોટી બબાલ સર્જાઈ હતી. રિક્ષા ચાલકે અન્ય બે લોકો સાથે મળીને મહિલા કાર ચાલક અને તેના ભાઈને જાહેરમાં માર માર્યો અને અપશબ્દો બોલવામાં આવ્યા. યુવાનના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યો અને રોબ જમાવીને લુખ્ખાગીરી કરતો રિક્ષા ચાલક નજરે પડ્યો. બનાવના પગલે લીમડા લાઇનમાં ટ્રાફિક જામ થતાં તાત્કાલિક પોલીસ દોડી આવી હતી. પોલીસ દ્વારા ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.
બેન ગાડી લઈને આવ્યા.
આ તોડી નાખ્યો, પટ્ટે માર્યા.
બેન ગાડી લઈને આવ્યા આવ્યા ને એટલે ચડાવતા હતા ને તો કઈ કે રિવર્સ ગાડી આવે, ઢાર છે એટલે તો આ છે ને ગાડી આવી ને તો બેને હોર્ન માર્યું કે ભાઈ, તું ગાડી લઈ લે અહીંયાથી સાઈડમાં. તો એ ભાઈ કે કે ગાડી અહીંયા જ રહેશે, તમારા બાપનો થોડો રસ્તો છે. તો એ કે કે ભાઈ, અમારું પાર્કિંગ છે તો અમારે એમાં જવું કઈ રીતે? તો એ કે તમારે ગમે એમ જાવ, ઈ કે કે ગાડી અહીંયાથી નહીં હટે, તમારા બાપનો રસ્તો નથી. એમ કરીને મહિનો દાદાગીરી કરવા, બરોબર છે ને સાહેબ? એ મહિનો મારવા એટલે એનો બીજો એનો ભાઈ આવ્યો. ભાઈ આવીને બીજો મગજ મારીને પટ્ટાથી માર્યો, ટી શર્ટ ફાડી નાખ્યું, લેડીઝ ને મારી દીધું, એને માર્યું, બેનને માર્યું.
મારા પપ્પા
સંજયભાઈ કચ્છ.
Reporter Hiren Gandhi, Matrubhumi news, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.